દોસ્તો તમે જોઈ રહ્યા છો ગોપાલભાઈ ઇટાલિયા ધારાસભ્ય શ્રી આજે સુરતમાં આવી રહ્યા હતા એના સ્વાગત માટે લગાવેલા બેનરો રાત્રિના સમયે અમુક લુખા તત્વો દ્વારા તોડી નાખવામાં આવ્યા છે જે અત્યારે પબ્લિકને ટ્રાફિક રૂપ થઈ રહ્યા છે ત્યારે આમ આદમી પાર્ટીના સુરત શહેર ઉપપ્રમુખ દીપકભાઈ ગાંગાણી અને વકીલ સાહેબ રજનીભાઈ પાચાણી નંદા કાકા તમામ પ્રયત્નો કરી લીધા છતાં પણ ચૂંટણી ન જીતી શક્યા ભાજપ વાળા અને અત્યારે સ્વાગત ના બેનર લગાવવામાં આવ્યા છે તો રાત્રિના સમયે બેનર પાકવામાં આવ્યા છે મોટા વરાસા વિસ્તાર છે સુદામા ચોક મોટા વરાસા વિસ્તારના તમામ બેનરો ફાડી નાખવામાં આવ્યા છે તો જનતાને અત્યારે નડતર રૂપ હતા જેથી કરી અત્યારે સાઈડમાં કરી દીધા છે ને આની પોલીસ ફરિયાદ પણ થશે અમારા દ્વારા એસએમસીમાંથી પરમિશન પણ લેવામાં આવેલી હતી રામચોક તેમજ ઘણા બેનરો મારેલા હતા જે બધા તોડી નાખવામાં આવ્યા છે કોઈને રૂપ ન થાય અને કોઈને રસ્તામાં લાગે નહીં તેની તકેદારી રાખી બેનરને સાઈડમાં ખસેડવામાં આવી રહ્યા છે રામ ચોકે અમે હમણાં ગયા હતા ત્યાંથી તો પ્રેમ પણ ચોરી ગયા છે એટલે આટલી બધી તમારી પાસે ક્ષમતા છે પૈસા છે બધું છે છતાં પ્રેમ પણ નથી મૂકતા ભાજપ વાળા અને બેવડું વારી ગયો ને એટલે થઈ જાય આમ ઉભો કરી દો આમ ઓલી બાજુ જાય ઓપરો મારેલો છે નીચે ત્યારે બેડ ને બેનર ને સાઈડ માં કરવાની કામગીરી ચાલુ છે ઓલી બાજુ જોજો અહીંયા મૂકી એ વાળો ખુલી જાય ને એટલે વાળો નીકળી જાય મારા કિરીટભાઈ પાનસુરિયા શુભેક્ષક તરીકે બેનર લગાવેલું બીજી દીપકભાઈ ગાંધાણી ઉપપ્રમુખ તમામ કાર્યકર્તાઓને એક વિનંતી છે આવા રોડ ઉપર બેનર ફાડી નાખવામાં આવ્યા છે તો એમને સાઈડમાં કરી દેવા જેથી કરીને કોઈને નડતર રૂપ ન થાય લોખંડની પ્રેમ હોવાથી કોઈને લાગે નહીં તેની ખાસ તકેદારી રાખવી નથી મુકતા ને આવું નુકસાન કરવાથી એ સાબિત કરવા શું માગે છે ચૂંટણી આવે ત્યારે જનતા પાસે પગે લાગવા જાય અમને મત આપો અમને મત આપો અને એની આ માનસિકતા નમસ્કાર મિત્રો જોઈ શકો છો આપ અત્યારે આ પાટા મારી મારીને રાતે જે આ ગોપાલભાઈ આવી રહ્યા છે એનો ભવ્ય સ્વાગત માટે થઈને જે સંયંભુ લોકોએ અને કાર્યકર્તા મિત્રોએ સ્વાગત માટેના જે ગેટ બનાવવામાં આવેલા હતા એ રાતે અમુક ગુંડ ભક્તો દ્વારા બેનર તોડી નાખવામાં આવ્યા ફાડી નાખવામાં આવ્યા ગેટ તોડી નાખવામાં આવ્યા તો જો તમે કામ કામ કર્યા હોત અને કામની રાજનીતિ કરી હોત તો આવું આવા ગેટ ન તોડવા પડે લોકો સંયમભૂત તમને મત આપે અને તમે રીતે અત્યારે તમારી હાલત એવી થઈ છે કે તમારે આવા ગેટ તોડવા પડે છે લોકોની નારાજગી છે એ તો છે જ સારા કામ કરવામાં ધ્યાન લગાવો આવા આવા બધી કરતું તો કરવાની બદલે સારા કામમાં ધ્યાન લગાવો તો લોકો મત આપશે નગર આવતા સમયની અંદર ગુજરાતમાંથી તમને જાકારો મળવાનો એ ફિક્સ જ છે તો આ ભૂંડ ભક્તોને આવું જ કરવું હોય ને તો રાજનીતિ કરો ને ભાઈ હવે તો અમને માહિતી મળી કે આ બેનર આવી રીતે ચૂકી જાય તો લોકોને હાલાકી નો થાય એટલે એની બેનરો ત્યાંથી હટાવી લીધો અમે બધું મૂકી દેવાના છીએ કારણ કે લોકોની જે સુવિધા છે ને એમાં તો અડકણ આપણે થવા જોઈએ નહીં આ તો અમે ગોપાલભાઈ જે સુરતના રહેવાસી અને મોટા રાત્રામાં પણ રહીએ છીએ એટલે આપણે એને સ્વાગત માટે એક જે ધુરંધર વ્યક્તિ છે લોકોનો અવાજ છે એ વ્યક્તિના સ્વાગત માટે આ બેનર અમારા મિત્રો અમારા સંજયભાઈ છે અમારા મહેશભાઈ છે નંદનભાઈ છે દીપકભાઈ છે બધા મળીને બીજા અમારા મિત્ર કેટલીભાઈ બધા ઇલેક્શન

એ નથી કે કોઈ ભારતની અંદર કે ગુજરાતની અંદર દેશના પ્રશ્ન ઉઠાવવા માટે કોઈ વ્યક્તિ સારો પ્રતિનિધિ આવે એમના વચ્ચે અને કરવા દેવું નથી સારું કરવું નથી આ ભારતીય જનતા પાર્ટીનું આ વલણ અને ઓલા ડિવાઈડર ઉપર મેકી દેવા ટેકો મારીને ટેકો ટેકે મેકી ડિવાઈડર ઉપર હતી એ સમયે તમામ પ્રયત્નો અપનાવી લીધા પૈસા લુખા તત્વ તમામ જાતનો પ્રયત્ન અપનાવી લીધા છતાં પણ વિસાવદર ની જનતા એને અપનાવ્યા નહીં અને આખરે એના કાર્યકર્તાઓ એનું બુદ્ધિ નું પ્રદર્શન કરી રહ્યા છે આપણી સામે જેમ જુઓ અમાઈ જાય સાઈડમાં મેકી દે ને ભાઈ લોકોને નટરરૂપ આપણે થવા એવા જ નથી ભાઈ આપણે કામની રાજનીતિ કરીએ છીએ આ લોકોને રૂપ ન થાય તમે જે શરૂઆતમાં જોયું આ જગ્યા આ જગ્યા પર અમારા જે ગેટ મારવામાં આવેલો હતો એ તોડી નાખવામાં આવ્યો જેથી ટ્રાફિકની ખૂબ જ સમસ્યા હતી અને સમસ્યાને કારણે જે ગેટ હતો એને અમે અત્યારે લઈને સાઈડમાં મૂકી દીધો અમે કોઈ લોકોને હેરાન પરેશાન કરવા નથી આવ્યા અમે ફક્ત કામ કરવા માટે જ આવ્યા છીએ રાજનીતિ અમને નથી ભાવતી અને તમામ મિત્રોનો ખૂબ ખૂબ આભાર મળીએ ફરીથી